સુપરમેન નું નામ સાંભળેલું?
હા.
બેટમેન નું નામ સાંભળેલું?
હા.
એવી જ રીતે ઠુસમેન.
તે પણ તમે ઠૂસમેન હું કામ બન્યા?
બધાયના કામ કરવા.
હે?
તો
તો પાણી કેરબા ખાલી થઈ ગયા છે, ભરી આવજો ને.
તો કર્યા ને લોસા. ઠુસમેન કેરમાં ભરવા જાય?
તો
ઠુસમેન તો કોક સંકટમાં હોય એને બસાવે એવા કામ કરે.
તો તો ઠૂસમેન હું કામના.
એ, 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 અરે, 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 ઠુસમેન ને દજાડી દીધો.
તે પણ તમે હું કરો છો? રોટલી હું કામ હાથમાં લીધી? બગાડશો.
ઠુસમેન કોઈ પડતી વસ્તુ ન જોઈએ કે એટલે રોટલી તાવડીમાં નાખી હોય ને તો જો આમ હળવું દઈને નાખવાની.
મને તડકો લાગ્યો, હું સીમમાં પડ્યો છું.
મારે જવું પડશે, એક માણસ સંકટમાં છે.
લે, તમને એ બધી ખબર પડે?
તો હવે વાતો નથી કરવી, મારે જવું પડશે. આવું છું, આવું છું, ઠુસમેન આવે છે. ઠુસમેન, ઠુસમેન,
પાણી, મને પાણી પાવ.
ઠુસમેન આવી ગયો છે. ક્યાં સોયેલા તું?
એ મને પાણી પાવ કોક, મને પાણી પાવ.
આ અવાજ આવે છે ને કઈ દેખાતો તો છે નહીં. એટલે ક્યાં છો તું?
એ હું અહીંયા છું, મને પાણી પાવ કોક.
તો બોલ તો ખરો એમ, નકર ઠુસમેન ને તું પાળીએ પાળીએ દોડાવીશ. તો હું મને યાદ કર્યો?
એ મને પાણી પાવ, પણ તમે સવો કોણ?
હું ઠુસમેન, તે મને બોલાવ્યો તો છે.
હવે મેં
પાણી લઈને આવે છે હમણાં ઠુસમેન, જો તું. ઠુસમેન, ઠુસમેન,
પાણી
હે પાણી, પાણી આવી ગયો છે પાણી લઈને. ઠુસમેન આવી ગયો છે. ઠુસમેન પાણી લઈને
લાવો, મને પાણી આપો ઠુસમેન.
ઉભો રહે, પેલા મને પી લેવા દે. ઠુસમેન દોડી દોડીને થાકી ગયો છે.
ઠુસમેન, તમે મારી હાટુ પાણી લેવા ગયા હતા કે તમારી હાટુ?
પણ એલા ઠુસમેન નહીં તરસ તો લાગે કે નહીં? કેટલું દોડવાનું આવે.
તો ઠુસમેન, મને તો પાણી પાવ.
ઉભો રહે, ચિંતા નહીં કરતો. ઠુસમેન પાછો પાણી ભરી આવે છે. ઠુસમેન.
આ ક્યાં ઠુસમેન પાણી ભરવા ગયા છે? હવે પાણી લઈને આવે તો સારું. પાણી, ઠુસમેન, પાણી.
લે, ખોટા સિક્કાની જેમ પાછો આવ્યો કે નહીં? લે, પી લે પાણી.
સારું કર્યું ઠુસમેન, તમે મને પાણી પાયું.
હા, હવે જો ગમે ત્યારે કઈ મૂંઝવણમાં આવો ને, ઠુસમેન એટલો હાથ કરવાનો એટલે ઠુસમેન દોડતો વહી આવશે.
હું તો તમને ઠુસમેન ઓળખતોય નહોતો, તોય તમે મને પાણી પાયું.
ઓળખી લીધો ને હવે?
હા
ઠુસમેન, બરાબર.
હા.
હાલ, હવે પાણી પીવું હોય તો પીધા કરજે. અને ઠુસમેન ને હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. ઠુસમેન ખાવા જાય છે હો. ઠુસમેન.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ભોળા દાદાવાળો સારો લાગે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
આજ તો ઠુસમેને મને બસાવી લીધો, સારું કર્યું. આ ભોળા દાદા શું કરતા હશે? હાથ કેટલા કર્યા તોય આવ્યા.